નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો ટોપિક છે તરંગ પ્રકાશશાસ્ત્રમાં ધ્રુવીભવન, એમના આધારિત આપણે MCQ જોઈએ છીએ. તો પ્રકાશીય ઉપકરણની વિભેદન મર્યાદા ખાલી જગ્યાને લીધે થાય છે. એટલે કે આપણે કોઈ વસ્તુને આપણા માઇક્રોસ્કોપ, ટેલિસ્કોપ વગેરે મોટું મોટું જોઈએ, બરાબર, તો અમુક લિમિટ સુધી જોઈ શકાય, એને વિભેદન મર્યાદા કહેવાય. કોને લીધે મિત્રો થાય છે? પ્રકાશીય ઉપકરણની વિભેદન મર્યાદા શેને લીધે થાય છે મિત્રો? વિવર્તનને આભારી છે, કારણ કે તરંગ અગ્રનો મર્યાદિત ભાગ જ અંદરથી પસાર થઈ શકે છે. ટેલિસ્કોપમાં લેમડા 4000 એંગસ્ટ્રોમ અને લેમડા 6000 એંગસ્ટ્રોમના પ્રકાશ માટે વિભેદન શક્તિનો ગુણોત્તર કેટલો છે મિત્રો? આ વિવર્તનનો ટોપિક પણ નાનો ટોપિક હતો, ધ્રુવીભવન સાથે આપણે લઈ લીધો છે. તો વિભેદન શક્તિ માટે ટેલિસ્કોપ માટે શું છે કે થીટા બરાબર 1.22 લેમડા બાય ડી, અને આના વ્યસ્તને વિભેદન શક્તિ કહેવાય. તો વિભેદન શક્તિ ડીના છેદમાં 1.22 લેમડા. તો વિભેદન શક્તિ છે ને મિત્રો, તરંગ લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં હોય, રિઝોલ્વિંગ પાવર કહીએ. R1 by R2, R ચાલે છે 1 અપન લેમડા, તો લેમડા 2 બાય લેમડા 1 થાય. તો લેમડા 2 છે 6000 એંગસ્ટ્રોમ, લેમડા 1 છે 4000 એંગસ્ટ્રોમ, તો કેટલા આવે મિત્રો? 3/2 આવશે, 3:2. ટેલિસ્કોપના લેન્સનો વ્યાસ 0.61 મીટર, તરંગ લંબાઈ 75 એંગસ્ટ્રોમ છે, તો ટેલિસ્કોપની વિભેદન શક્તિ કેટલી હશે? તો હમણાં આપણે આમ જોયું એમ વિભેદન શક્તિ કેપિટલ ડીના છેદમાં 1.22 લેમડા. કેપિટલ ડી વ્યાસ છે, તો 0.61 અને 1.22 લેમડા કેટલા છે મિત્રો? 75 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત? 8. માઇનસ 8 ઉપર જાય તો પ્લસ 8, તો 61 ગુણ્યા માઇનસ 2 ઘાત, 122 ગુણ્યા માઇનસ 2 ઘાત, 75 અને ઉપર 8 ઘાત. તો કેટલા રહે મિત્રો? તો ભાગાકાર કરીને પોઈન્ટ કાપો એટલે 6.67 10ની 5 ઘાત રહે. ઓકે, એ ચોથો એમ છે કે મિત્રો, પડદા પર એકબીજાથી 3 મિલીમીટર અંતરે, એટલે 3 મિલીમીટર અંતરે એક્સ લઈ લો, ચાલો ને, 1 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત મીટર. બે પ્રકાશિત બિંદુઓ છે જેને કોઈ એક વ્યક્તિ જુએ છે. વ્યક્તિની આંખની કીકીનો વ્યાસ અહીંયાથી જુએ છે, આંખની કીકીનો વ્યાસ આપેલો, આ વાય અંતર લ્યો 3 મિલીમીટર છે, એટલે કેપિટલ ડી. કયા મહત્તમ અંતરથી વ્યક્તિ આ બિંદુઓને સ્પષ્ટ છૂટા છૂટા જોઈ શકે? એટલે વાય કેટલા? તરંગ લંબાઈ આપેલી છે 500 નેનોમીટર, 5 ગુણ્યા 10ની -7 ઘાત મીટર. તો થીટા બરાબર શું થાય? 1.22 lambda by D. આકૃતિ પરથી થીટા બરાબર શું થાય? X by Y. Y શોધવાના છે, તો એક્સ ડી છેદમાં 1.22 લેમડા. એક્સ કેટલા છે મિત્રો? 10ની -3 ઘાત, કેપિટલ ડી 3 ગુણ્યા 10ની -3 ઘાત, 1.22 અને લેમડા 5 ગુણ્યા 10ની -7 ઘાત, એટલે -6 ઘાત રહેશે. નીચે -7 ઉપર જાય તો 10ની 1 ઘાત રહેશે, એટલે 30, 30 ભાગ્યા 1.22 ભાગ્યા 5 એટલે 6, 6 ભાગ્યા 1.22 એટલે નિયર અબાઉટ 5 મીટર જેવું થાય. માઇક્રોસ્કોપના ઓઇલ ઇમર્જન ઓબ્જેક્ટિવ વડે વસ્તુ અંગેની બારીકાઈથી માહિતી મળે, કારણ કે આવા ઓબ્જેક્ટિવ માટે શું હોય? તો મિત્રો, ઓબ્જેક્ટિવ લેન્સ અને વસ્તુની વચ્ચે કોઈ પણ ઓઇલ ભરેલું હોય તો એવા ઓબ્જેક્ટિવને શું કહેવાય? Oil immersion objective. તો ઓઇલ ભરવાથી શું થાય? પહેલાં હવા હોય, હવાનો વક્રીભવનાંક 1 હોય, ઓઇલ ભરવાથી વક્રીભવનાંક વધે છે, એટલે વિભેદન શક્તિ મિત્રો વધે છે. એટલે વિભેદન શક્તિ વધારે હોય તો વસ્તુ વિશેની બારીકાઈથી માહિતી મળે છે. એક ટેલિસ્કોપનો ઓબ્જેક્ટિવ લેન્સ 5000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈવાળા પ્રકાશ માટે એપર્ચર 1 મિલીમીટર, તો ટેલિસ્કોપની વિભેદન શક્તિ કેટલી? રેડિયનમાં છે એટલે થીટા 1.22 લેમડા બાય ડી, તો 1.22 લેમડા 5 ગુણ્યા 10ની -7 ઘાત. વ્યાસ 1 મિલીમીટર, 10ની -3, તો 1.22 ભાગ્યા ગુણ્યા 5, 5 દુ 10, 1, 5 દુ 10 અને 1 11, 5 એકા 5 અને 1 6, 10ની -4 ઘાત. ઓકે, એટલે 6.1 ગુણ્યા 10ની માઇનસ કેટલા થાય છે? 4 ઘાત રેડિયન, -4 આવશે 6.1. નેક્સ્ટ, જીપની હેડલાઇટો વચ્ચેનું અંતર 1.2 મિલીમીટર છે. એટલે હમણાં આપણે આગળ જોયું હતું ને એ જ આ વાય જે 1.2 મીટર આપેલું છે. વિદ્યાર્થીને આંખનો વ્યાસ 2 મીટર છે, 2 મિલીમીટર છે, પ્રકાશની તરંગ લંબાઈ 5896 એંગસ્ટ્રોમ. આ વિદ્યાર્થીને જીભ કેટલા મહત્તમ અંતરે હોય ત્યારે બંને હેડલાઇટ અલગ અલગ દેખાશે? ઓકે, આપણે એક્સ ધારીએ તો વાય શોધવાનું છે. તો થીટા બરાબર 1.22 લેમડા બાય ડી, અહીંયા એક્સ બાય વાય. વાય શું આવે મિત્રો? એક્સ ટી છેદમાં 1.22 લેમડા. એક્સ 1.2, કેપિટલ ડી શું આવશે? 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, 1.22 અને આ છે 5896 એંગસ્ટ્રોમ, એટલે માઇનસ 10 ઘાત, તો પ્લસ 7 ઘાત. સાદુરૂપ આપતા મિત્રો 3.34 કિલોમીટર આવશે. એ આપેલ પ્રકાશની, હવે મિત્રો ધ્રુવીભવન એમસીક્યુ છે. આપેલ પ્રકાશની હવામાં અને માધ્યમમાં તરંગ લંબાઈ લેમડા એ અને લેમડા એમ હોય અને ધ્રુવીભવન કોણ lambda A, lambda A, lambda M અને થીટા વચ્ચેનો સંબંધ શું છે મિત્રો? તો એન બરાબર શું થાય? ટેન થીટા, બ્રુસ્ટરનો નિયમ. એન બરાબર સી બાય વી, વક્રીભવનાંક. હવે સી બરાબર એફ લેમડા, હવા માટે લેમડા એ અને માધ્યમ માટે લેમડા એમ. તો લેમડા એમને કરતા બનાવો, ટેન થીટા નીચે, ટેન થીટા એમ શું થાય? વ્યસ્ત કરો તો કોટ થીટા. લેમડા બરાબર લેમડા એ કોટ થીટા. સી જવાબ આવશે. હવામાંથી કાચ પર ખાલી જગ્યા કોણે પ્રકાશ આપાત કરતા પરાવર્તિત કિરણ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત બને છે. તો એના માટે બેટો બ્રુસ્ટરનો નિયમ જ છે મિત્રો, એન બરાબર ટેન થીટા. થીટા કાઢો એટલે ટેન ઇનવર્સ એન આવશે. ડી જવાબ. કારણ કે બુસ્ટરનો નિયમ એવું કહે છે કે ભાઈ ધ્રુવીભવન કોણે આપાત કરો ત્યારે સંપૂર્ણ તલ ધ્રુવીભૂત થાય છે અને ધ્રુવીભવન કોણ માટે બુસ્ટરનો નિયમ આ છે. વક્રીભવનાંક અને ધ્રુવીભવન કોણ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર. કાચનો વક્રીભવનાંક 1.6, પાણીનો વક્રીભવનાંક 1.33 છે. પાણીમાંથી કાચ પર આપાત થતા પ્રકાશ માટે ધ્રુવીભવન કોણ કેટલો? તો N21 is equal to tan theta N2 by N1. એટલે ક્યાંથી ક્યાં આપાત થાય છે? પાણીમાંથી કાચ પર. તો કાચ માટે શું આવશે? 1.6, પાણી માટે 1.33.
તો શું આવશે મિત્રો? જે પણ ભાગાકાર કરી નેચરલ ટેન્જન્ટમાં આપણે મૂલ્ય જોઈ લેવાનું, એટલે નિયર અબાઉટ કેટલા આવશે? 1.20 30 એટલે 50 ડિગ્રી અને 16 મિનિટ આવશે. મિત્રો, 11મો એમસીક્યુ 1.55, નિરપેક્ષ વક્રીભવનાંક ધરાવતી કાચની પ્લેટની સપાટી પર પ્રકાશના કિરણને ધ્રુવીભવન કોણે આપાત કરવામાં આવે છે, તો આવી વક્રીભૂત કોણ કેટલો થશે? તો ધ્રુવીભવન કોણે આપાત કરવામાં આવે ને મિત્રો, ત્યારે આ બે પરસ્પર લંબ થાય, તો આ કોણ કેટલો એવું કહે છે. હવે ધ્રુવીભવન કોણે આપાત કરવામાં આવે તો એન બરાબર ટેન થીટા પી. તો ધ્રુવીભવન કોણ શોધીએ? 1.55 ટેન થીટા પી. તો tan theta P is equal to tan inverse 1.55. તો નેચરલ ટેન્જન્ટમાં એક પોઈન્ટ આપણે 55 જોઈએ તો 57 ડિગ્રી અને 10 મિનિટ આવે થીટા પી. હવે આ થીટા પી તો આ થીટા પી જ થાય. આ થીટા પી, આ 90 અને આર, ત્રણેયનો સરવાળો કેટલો થાય? થીટા પી વત્તા 90 વત્તા આર બરાબર 180. ટોટલ આ કોણ 180 થાય. તો 57 ડિગ્રી 10 મિનિટ વત્તા 90 વત્તા આર 180. પહેલાં તો 180માંથી 90 છે એટલે 90 રહે, તો આર બરાબર વધે શું? 90 માઇનસ 57 ડિગ્રી અને 10 મિનિટ. તો 90માંથી 57 ડિગ્રી અને 10 મિનિટ કાઢો એટલે 32 ડિગ્રી અને 49 મિનિટ વધે. ધ્રુવીભૂત કોણ અને વક્રીભવનાંક વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ જણાવો. તો મિત્રો, બેઠો આપણો બ્રુસ્ટરનો નિયમ શું છે? Mu is equal to tan theta P. Okay, હવે આપણે આ શું લઈએ છીએ? વ્યસ્ત કરી નાખીએ છીએ બંનેનું. One upon mu is equal to one upon tan theta P. તો one upon tan theta P શું થશે? Cot theta P. Okay, one upon mu A one is equal to mu cot theta P. કયો મિત્રો આન્સર આવશે? બી આન્સર આવશે. નેક્સ્ટ, એક પોલરાઇડની દવ અક્ષ સાથે 45 અંશના ખૂણે I0 તીવ્રતાવાળો પ્રકાશ આપાત કરવામાં આવે છે, તો નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા શું? તો મિત્રો, આઈ બરાબર I0 cos square theta. કોનો નિયમ છે? માલસનો નિયમ. I is equal to I0, theta કેટલા છે? 45. તો કોસ 45, 1 upon root 2, 1 upon root ટુનો square એટલે ટુ થાય. તો I is equal to I0 by 2, એટલે આપણો આન્સર શું આવશે? બી. તો મિત્રો, 14માં એમસીક્યુ જોઈએ. એક વ્યક્તિ તળાવના શાંત પાણી પરથી પરાવર્તિત થયેલો સૂર્યનો તલ ધ્રુવીભૂત પ્રકાશ મેળવે છે.
એટલે જો અહીંયાથી સૂર્યપ્રકાશ આવે છે અને અહીંયા તળાવ છે. હવે આ તલ ધ્રુવીભૂત પ્રકાશ વ્યક્તિની આંખમાં પ્રવેશે છે. જો પાણીનો વક્રીભવનાંક 1.327 હોય તો સૂર્ય ક્ષિતિજથી કેટલા કોણે હશે? આ ખૂણો શોધવાનો કીધો છે. તો મિત્રો, આપણે શું શોધીએ છીએ? સૌ પ્રથમ આ થીટા પી મેળવીએ છીએ, પછી 90માંથી થીટા પી બાદ કરશો એટલે આ ક્ષિતિજ સાથેનો કોણ આ મળી જશે. સાથે સાથે વક્રીભવન પણ થતો હોય છે. તો મિત્રો, આપણો બ્રુસ્ટરનો નિયમ શું કહે છે કે tan theta P is equal to N. N છે મિત્રો 1.327. ટેન ઇનવર્સ નેચરલ ટેન્જન્ટમાં આપણે જોઈએ, બરાબર, તો ટેનની વેલ્યુ પરથી કોણ મળે છે મિત્રો? 53નો મળે છે. હવે આ કોણ 53 છે, ટોટલ 90 છે. 90માંથી 53 બાદ કરીએ તો બાકી વધે એ શું થાય? થીટા. 90 માઇનસ થીટા પી, 90 માઇનસ 53, તો કેટલા મિત્રો વધે? 37 અંશનો કોણ આવશે. ઓકે, એટલે આપણો આન્સર શું આવશે? સી આવશે. નેક્સ્ટ 15મો, સામાન્ય પ્રકાશ ગ્લાસના ચોસલા પર પોલરાઇઝિંગ કોણે આપાત થઈ 22 અંશ જેટલું વિચલન અનુભવે છે. જો પહેલા પ્રકાશ આ બાજુ જવાનો હતો, અત્યારે આ બાજુ છે, વચ્ચેનો જે કોણ છે ને 22 અંશનો છે અને આ ટોટલ કોણ છે ને લંબ છે. તો વક્રીભૂત કોણ કેટલો? આ કોણ આર કેટલો? હવે આ થીટા પી આપાત કોણ અને પરાવર્તન કોણ સરખા થાય છે. અભિકોણો એકરૂપ હોય છે એટલે theta P is equal to R વત્તા 22 થાય. અને અહીંયા તમે જુઓ, ટોટલ બધા ખૂણાનો સરવાળો 180 થાય. થીટા પી વત્તા 90 વત્તા આર બરાબર 180. તો થીટા પી બરાબર 180માંથી 90 બાદ થાય એટલે 90 વધે, આર આ બાજુ છે માઇનસ આર, અને અહીંયા થીટા પીની કિંમત મૂકી દો, બે થીટા પી થીટા પી સરખાવી દો તો શું થાય મિત્રો? આર વત્તા 22, 90 માઇનસ આર, આર આ બાજુ એટલે પ્લસ આર, આર વત્તા આર ટુ આર, 90 માઇનસ 22 એટલે કેટલા મિત્રો રહેશે? 68 રહેશે. તો આર બરાબર 34 અંશ. એટલે કયો જવાબ આવશે આપણો? ડી. I0 તીવ્રતાવાળા અધ્રુવીભૂત પ્રકાશના માર્ગમાં બે પોલેરોઇડ એવી રીતે મૂકેલ છે કે જેથી બીજા પોલેરોઇડમાંથી નિર્ગમન પ્રકાશ પામતો નથી, એટલે બે પરસ્પર લંબ મૂકેલા હોય છે મિત્રો. ધારો કે એક પોલેરોઇડ આવી રીતે મૂક્યો તો એનો મતલબ શું થાય કે બીજો પોલેરોઇડ લંબ રૂપે મૂકેલો છે આવી રીતે, તો જ આમાંથી જે પ્રકાશ આવે એની દગક્ષને લંબ થાય એટલે શોષણ થઈ જાય. હવે ત્રીજો પોલેરોઇડ પ્રથમ પોલેરોઇડની દગક્ષ સાથે થીટા કોણે છે, આવી રીતે આની જે દગક્ષ છે એની સાથે થીટા કોણે મૂકવામાં આવે છે ત્રીજો પોલેરોઇડ. તો છેલ્લા પોલેરોઇડમાં નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા કેટલી? મિત્રો પહેલા પોલેરોઇડમાંથી નિર્ગમન પામતો પ્રકાશ છે ને અડધો થઈ જાય, I0 by 2. I2 બરાબર શું થાય? I1 cos square theta. I1 છે I0 by 2, cos square શું થઈ જશે મિત્રો? 90 minus theta. પહેલા પોલેરોઇડમાંથી નિર્ગમન પામતો પ્રકાશ I0 by 2, બીજા પોલેરોઇડમાંથી નિર્ગમન પામતો પ્રકાશ I0 by 2 શું થશે મિત્રો? Cos square theta. એટલે અહીંયા આવું આવશે I0 by 2 into cos square theta અને આનું સાઇન સ્ક્વેર થીટા થઈ જશે I2 cos square theta, I0 by 2 cos square theta, A cos square theta આવશે. હવે છે ને મિત્રો સાઇન ટુ થીટા એટલે sine two sine theta cos theta, તો અહીંયા હું આવું કરું છું, 4 વડે ગુણું છું એટલે 8 થઈ જાય. 4 sine square theta cos square theta, I0 by 8 2 sine theta cos theta, તો સાઇન ટુ થીટાનો વર્ગ આવે I0 by 2 sine two થીટાનો વર્ગ.
એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે. ચલો મિત્રો, 17માં MCQ. બે નિકોલ પ્રિઝમના મુખ્ય સમતલો વચ્ચેનો ખૂણો 60 અંશનો છે. આ પ્રિઝમ પર અધ્રુવીભૂત પ્રકાશ આપાત કરતા ખાલી જગ્યા ટકા પ્રકાશ નિર્ગમન પામશે. તો મિત્રો, પહેલા નિકોલ પ્રિઝમ એ પોલેરોઇડ એક થયું. પોલેરોઇડમાંથી નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા કેટલી થાય ખબર? I0/2 પહેલા માટે. અને બીજા માટે શું આવશે? I2 બરાબર I1 cos square theta. Theta એટલે 60 છે, તો I1 કેટલા છે મિત્રો? I0/2 અને કોસ 60 એટલે વન હાફ, એટલે વન હાફનો વર્ગ એટલે 1/4 થાય, I0/8. પર્સન્ટેજમાં મિત્રો કન્વર્ટ કરીએ આપણે. 100ને 8 વડે મિત્રો ભાગો તો 12.5% થાય. ડી જવાબ આવશે. ટુર્મેલ પ્લેટ પર તલ ધ્રુવીભૂત પ્રકાશ આપાત થાય છે. આ પ્લેટની દગક સાથે ઈ સદિશો 45ના ખૂણે રચે છે. તો એ સદિશોના પ્રારંભિક અને અંતિમ પ્રકાશના તીવ્રતાના મૂલ્યનો તફાવત ટકાવારીમાં કેટલો? મિત્રો, આઈ બરાબર I0 cos square 45, cos square 45 એટલે 1/√2 નો વર્ગ, એટલે I0/2. હા, પ્રારંભિક અને અંતિમ એટલે આઈ માઇનસ I0 છેદમાં I0, sorry, I0 minus I આવશે. ઓકે, હવે આઈ કેટલા આપણે છે? I0/2 by I0. તો I0 minus I0 by two એટલે I0/2 રહી, છેદમાં I0, one half રહી. ટકાવારીમાં શોધીએ આપણે તો I0 minus આઈ છેદમાં I0 ગુણ્યા 100%, 50% આવશે. ઓકે, એટલે આપણો આન્સર શું આવશે? સી. પારદર્શક માધ્યમ પર જ્યારે ધ્રુવીભવન કોણ પ્રકાશ આપાત થાય ત્યારે કિરણમાં ખાલી જગ્યા ઘટકો રહેલા હોય છે. તો મિત્રો, માત્ર ને માત્ર પરાવર્તિત કિરણમાં માત્ર ને માત્ર શું હોય? 15% સિગ્મા ઘટકો રહેલા હોય છે. સમાંતર હોય ને મિત્રો, આને પાય ઘટક કહેવાય. આ જે પ્રકાશ હોય, બરાબર છે, અને આ જે પ્રકાશ એમાં છે ને 15% લંબ રૂપે સિગ્મા ઘટક રહેલા. બે પોલેરોઇડ ક્રોસ સ્થિતિમાં છે, એટલે એક લંબ છે, એક શું એકબીજાને લંબ છે અને નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા શૂન્ય છે. જો ત્રીજો પોલેરોઇડ આ બંનેની દગક્ષ વચ્ચેના ખૂણા કરતા અડધા ખૂણે મૂકવામાં આવે, એટલે 45ના ખૂણે મૂકવામાં આવે, તો નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા ખાલી જગ્યા થાય છે. એટલે છે ને એક પોલેરોઇડ લંબ છે, તો બીજી આ રીતે છે. એમની વચ્ચે 45ના કોણે ત્રીજી પોલેરોઇડ મૂકવામાં આવે છે. તો પહેલાં શું થશે? પહેલાં પોલેરોઇડમાંથી નિર્ગમન પામતો પ્રકાશ અડધો, બરાબર? બીજા માટે શું થાય? I 0 by 2 cos square 45. તો I 0 by 2, 1 upon root ટુનો વર્ગ એટલે 1 અપોન 2, એટલે I 0 by 4. છેલ્લા માટે શું આવશે મિત્રો? I three is equal to I two cos square theta, એટલે એ પણ 45 આવશે. I 0 by 4 cos square 45, 1 upon root ટુનો વર્ગ એટલે I 0 by 8 આવશે. D answer. ચોક્કસ માધ્યમ માટે ક્રાંતિકોણ આપેલો છે. સી બરાબર સાઇન ઇનવર્સ 3 by 5. હવે પ્રતિવિધેય કાઢો તો એ સાઇન સી થઈ જાય 3 by 5. Sine C is equal to 1 upon n. તો માધ્યમમાં ધ્રુવીભવન કોણ કેટલો? તો એન બરાબર કેટલા થાય? 5 by 3. Tan theta બરાબર n, tan theta P is equal to 5 by 3. તો થીટા પી શું થાય મિત્રો? Tan inverse 5 by 3. B answer આવશે. તો મિત્રો, આ ધ્રુવીભવન આધારિત તેમજ આપણે માઇક્રોસ્કોપ, ટેલિસ્કોપ આધારિત એમસીક્યુનો ટોપિક જોયો અને ખૂબ અગત્યનો મિત્રો ટોપિક છે. લગભગ તમામ પ્રકારના એમસીક્યુ આપણે આવરી લીધા છે અને આશા રાખીએ છીએ આપણને ખૂબ એટલે ખૂબ ઉપયોગી નીવડે. Thank you મિત્રો.